ગુજરાતમાં અંગદાન અને ટ્રાન્સપ્લાન્ટની સ્થિતિ અંગે જણાવ્યું હતું કે ગુજરાત રાજ્ય અંગદાન ક્ષેત્રે અગ્રેસર બની ગયું છે. છેલ્લા પાંચ વર્ષમાં કુલ એક હજાર છસો ચોપન અંગોનું દાન મળ્યું છે. રાજ્યમાં કાર્યરત વુમન મિલ્ક બેંકમાં અત્યાર સુધીમાં પંદર હજાર આઠસો વીસ માતાઓ દ્વારા અમૃતરૂપી દૂધનું દાન કરાયું છે, જેનો અંદાજે બાર હજાર ચારસો ત્રણ બાળકોને લાભ મળ્યો છે. સેમસંગે પોતાનો નવો સ્માર્ટફોન લોન્ચ કર્યો છે. કંપનીએ આજે શુક્રવારે પોતાનો affordable smartphone Samsung Galaxy F fourteen launch કર્યો છે. આ વેરિયન્ટની કિંમત આઠ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. બજેટ બે હજાર ચોવીસમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે ટેક્સ વધારીને બધાને ચોંકાવી દીધા હતા. દિગ્ગજ રોકાણકારે એક ગીત ગાયું છે અને તેમાં ટેક્સ ઘટાડવાની અપીલ કરી છે. દક્ષિણ દિલ્હીની શાળામાં ધમકીભર્યો મેલ મળ્યો હતો. આ ધમકીભર્યો મેલ ચૌદ વર્ષના બાળકે મોકલ્યો હોવાનું સામે આવ્યું છે, કારણ કે તેને સ્કૂલ જવાનું મન થતું ન હતું. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં બાર વર્ષની સગીર બાળકી સાથે દુષ્કર્મના મામલામાં યુપી સરકાર સંપૂર્ણ રીતે કડક દેખાઈ રહી છે. શનિવારે સીએમ યોગીનું બુલડોઝર મોઈદ ખાનની સંપત્તિ પર ફરી વળ્યું છે. આગ્રાના તાજમહેલમાં આજે શનિવારે હિન્દુ સંગઠનના બે યુવાનોએ ગંગાજળ ચઢાવ્યું હતું. સીઆઈએસએફ જવાનોએ યુવકને આવું કરતા પકડી પાડ્યો હતો અને પૂછપરછ બાદ બંનેને પોલીસ હવાલે કરાયા હતા. આજે મનુ ભાકર પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં મહિલાઓની પચીસ મીટર પિસ્તોલ સ્પર્ધામાં મેડલ મેળવવાનું લક્ષ્ય રાખતી હતી. આ ઓલિમ્પિકમાં બે બ્રોન્ઝ મેડલ જીતી ચૂકી હતી અને ત્રીજો મેડલ ચૂકી ગઈ હતી. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી ફંડિંગ સંબંધિત એક રેકેટનો પર્દાફાશ થયો છે. ડ્રગ્સ વેચીને આતંકવાદીઓને મદદ કરવા બદલ છ સરકારી અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. બિગ બોસ ઓટીટી ત્રણની શરૂઆત શાનદાર રહી હતી. હવે બિગ બોસ ઓટીટી ત્રણની વિજેતાની જાહેરાત થઈ ચૂકી છે. સના મકબૂલ આ સિઝન જીતી ચૂકી છે.